તારીખ 22/11/2025ના રોજ પોદાર વર્લ્ડ સ્કૂલ નાહુલી દ્વારા સાઇપોટેક 2025 અંતર્ગત આંતરશાળા વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળાના વિદ્યાર્થીઓને એસટીઈએમ કન્સેપ્ટ ઉપર વિજ્ઞાન અને ટેકનોલોજીના કાર્યકારી મોડેલ પ્રદર્શિત કર્યા હતા. આ પ્રતિયોગિતાનું આયોજન ત્રણ લેવલમાં કરવામાં આવ્યું હતું અને વાપીની શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ શાળાના વિદ્યાર્થીઓએ ત્રણેય લેવલમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું છે. જેમાં જુનિયર લેવલમાં ધોરણ 5ની વિદ્યાર્થીની પ્રતિષ્ઠા પાંડે અને અદિતિ મિશ્રાએ ન્યૂટનના સિદ્ધાંત ઉપર પ્રોજેક્ટ પ્રદર્શિત કર્યો હતો. મિડલ લેવલમાં ધોરણ 7ની વિદ્યાર્થીની આરાધ્યા તિવારી અને વિદ્યાર્થી કુશ પટેલે ઇકોસ્માર્ટ એગ્રીકલ્ચર પ્રોજેક્ટ અને સિનિયર લેવલમાં ધોરણ 11ના વિદ્યાર્થી હરજશ મારવા અને આદર્શ સાહુએ ઓર્બિટલ સનગ્રીડ પ્રોજેક્ટ પ્રદર્શિત કરી પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું છે. શાળાના મેનેજમેન્ટ અને આચાર્ય શ્રીમતી બિની પોલે શાળા પરિવાર વતી વિજેતા વિદ્યાર્થીઓ અને તેમની માર્ગદર્શક શિક્ષકોની ટીમને મેળવેલ સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા.